Hello friend, welcome to WebSankul. Web સંકુલની YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો. એક સરસ મજાનું આપણે એનાલિસિસ કરીને તમારી સમક્ષ આવ્યા છીએ અને revenue talati જે અત્યારે એમ કહેવાય ને ફૂલ માહોલ હોય એવી કોમ્પિટિટિવ એક્ઝામનો revenue talati અને ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડે હમણાં તાજેતરની અંદર સિલેબસ જાહેર કર્યો, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્કને એ બધું. તો શું આ બધાની તૈયારી એકસાથે શક્ય છે? છે તો કઈ રીતે, શું ફાયદા થશે, એના રિલેટેડ આપણે ચર્ચા કરવાની છે. અને કઈ રીતે થશે, કાગળિયો અહીંયા મારી જોડે છે તો ટકાટક તમને હેલ્પફુલ થઈ જશે. ચાલો મામા, મોસ્ટ મોસ્ટ welcome. Okay, cut ઓફનું હજી થોડાક દિવસ રાહ જોવો, બધા સ્ટુડન્ટના માર્ક્સ આવતા હોય પછી ધીમે ધીમે આઈડિયા આવશે. બેલીફનું ને એનું કરશું, બરાબર? હજી એકાદ 2-3 દિવસ ખમો, બધાના માર્ક્સ આવે પછી ખ્યાલ આવે. ચાલો ડન, ઓકે, આવી જાઓ આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome. Audio ને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો, પછી આપણે ગાડું આગળ વધારીએ છીએ. ચલો, શું કહે તમાર બધાની તૈયારીઓ? ચલો, જય માતાજી ઓલ ઓફ you. મેરિટની આપણે ચર્ચા કરશું, પછી એક વિડીયો લાવશું, બરાબર? 2-3 દિવસ હજી ખમો, બેલીફ ડીવાયએસઓ ને એ બધું. ચલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ચાલો, એક વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. થોડોક સમય હતો તો અત્યારે સ્ટુડન્ટના બહુ મેસેજ આવી રહ્યા છે revenue talati બાબતના અને ઘણા બધા તૈયારીઓ કરી રહ્યા છે, તો ધીમે ધીમે ઓકે આપણે માહિતી આપી દઈએ. ચાલો ડન, ઓકે. ડિસ્ક્રિપ્ટિવ બી આવી શકે, બરાબર? એવું કંઈ જરૂરી નથી કે એમસીક્યુ ટાઈપની જ હોય, પણ તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્ક એનું એક જ પેપર છે, બધું આવશે. અત્યારે એનું કોઈ ટેન્શન લ્યોમાં, ડિસ્ક્રિપ્ટિવ આવે ઓકે તોય આપણે બેઠા છીએ, બરાબર? એની કોઈ ચિંતા નથી. ચાલો ડન, ઓકે. શરૂઆત કરતા પહેલા જે ગુજરાતના વિદ્યાર્થી મિત્રોએ અદ્ભુત રિસ્પોન્સ આપ્યો આપણી એ બેચ એટલે revenue talati. ઓકે, શરૂઆત થઈ ગઈ છે, ભણવાવાળા સ્ટુડન્ટ ભણી બી રહ્યા છે. તો એની લાઈવ બેચની કિંમત હતી 4999, પછી એની કિંમત થઈ હતી 14,999. પણ સ્ટુડન્ટની ભારે માંગ હતી કે અમને બી સાહેબ એ પ્રાઇઝની અંદર આ બેચ આપો, તો ફરીથી આપણે એમાં એડમિશન ઓપન કર્યા છે. જેને જોડાવવું એ જોડાઈ શકે છે આપણી રેવન્યુ તલાટીની લાઈવ બેચમાં. જેવો અભ્યાસક્રમ આવશે એ મુજબ જ ચાલશે. ત્યાં લગીન અત્યારથી એની શરૂઆત થઈ ગઈ છે અને કોઈ એવા મોટા ચેન્જીસ આવવાના નથી, વિષય તો એના એ જ રહેવાના છે. તો જેને જોડાવવું એ જોડાઈ જજો અને આ ઓફર વેલિડ છે 24 મે સુધી.
તો ફક્ત ને ફક્ત 4999ની અંદર તમે આ રેવન્યુ તલાટીની સંપૂર્ણ બેચને પરચેસ કરી શકો છો. અને સોનામાં સુગંધ ભળે એવું 2000નો જીસીઆરટીનો કોર્સ પહેલેથી ફ્રી આપી દેવામાં આવે છે. તો આ જોવાનું તમારે ચાલુ કરી દેવાનું, જોડે જોડે લાઈવ બેચ બી ચાલશે. તો જેને બી જોડાવાનું બાકી હોય એ જોડાઈ જજો અને ઓફર વેલિડ છે 24 મે સુધી. ચાલો, ડન. ઓકે, ઓનલાઈન ઓર્ડર કરી દો, બરાબર? બુક માટે જે જીકેની બુકનો ઓર્ડર કરે છે, ચાલો તો ઓનલાઈન ઓર્ડર કરી દેજો, વહેલી પહોંચશે, કારણ કે અત્યારે અમારી પાસે જ સ્ટોક ઓછો છે અને સામે લોટ ઓફ ઓર્ડર છે, તો પહેલાં એમને જ પહોંચી વળવું જોઈએ. તો ઓનલાઈન ઓર્ડર કરી દેજો ફટાફટ. ચાલો, પહોંચી જશે. સ્ટાર્ટ કરીએ તો આજનો કાર્યક્રમ. તો તાજેતરની અંદર જે નવા આરઆર આવી ગયા, બરાબર, પંચાયત સેવા પસંદગી બોર્ડના, તો એ આવ્યા છે તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્કને જીપીએસએસબીની એક્ઝામ માટેના. ચાલો, ઓકે, તો આ બધું ગ્રેજ્યુએશન ઉપર છે ભાઈ, બરાબર? ઓકે, 12 પાસ પર નથી, ગ્રેજ્યુએશન ઉપર છે. ચાલો, તો હવે અહીંયા તમે સિલેબસ જોઈ શકો છો. ઓકે, એક સાથે આપણે તૈયારી કઈ કઈ રીતે થઈ શકે? રેવન્યુ તલાટીનો તો સિલેબસ જ ન થયો, સામે પક્ષે તલાટી કમ મંત્રી, બરાબર, જેનું હવે નવું નામ થઈ ગયું છે વિલેજ પંચાયત સેક્રેટરી, તો એક એ છે, જુનિયર ક્લાર્ક છે. સીસીના ગ્રુપ બી પ્રમાણે બી સિલેબસ આવી શકે છે મહેસૂલ તલાટીનો, અને સામે પક્ષે છે મહેસૂલ તલાટી 2016નો સિલેબસ, જે ગૌણ સેવાએ લીધો હતો. તો ચારેયનું આપણે એનાલિસિસ કરવાનું છે. તો અહીંયા આવી જાઓ. આ જે સિલેબસ છે એ તલાટી કમ મંત્રીનો છે, જ્યાં હમણાં આવ્યો એ છે, બરાબર, GPSSB નો તલાટી કમ મંત્રી, બરાબર, જ્યાં હમણાં આવ્યો એ છે. એનો ને આનો સિલેબસ એકદમ સેમ છે, તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કનો. ચલો, અહીંયા તમે જોઈ શકો છો જુનિયર ક્લાર્કનો સિલેબસ છે, બરાબર, આ બી GPSSB નો છે. ચલો સાહેબ, આ બે તો એના સિલેબસ આવી ગયા અને બેયનો સેમ છે, એટલે એનું તો કોઈ ટેન્શન જ નથી. હજી આરઆર આવ્યા છે, સિલેબસ આવ્યો છે, ભરતી હવે આવશે, હવે ઇન્ફોર્મ કરવામાં આવશે, બરાબર, બધું આવશે ટૂંક સમયમાં. પણ તમે એની વાંહે ન રહેતા કે ભરતી આવે પછી તૈયારી કરો, તો તમે પાછળ રહી જશો. હમણાં બધું તમને બતાવું જ છું. ચાલો, એના પછી આ સીસીના ગ્રુપ બી નો સિલેબસ છે.
ઓકે, મહેસૂલ તલાટીનો સિલેબસ કદાચ આ રીતનો બી આવી શકે, કારણ કે આ જે એક્ઝામ લે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવે છે અને આપણી જે મહેસૂલ તલાટીની એક્ઝામ જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનું છે. તો પોસિબિલિટી ખરી કે સીસીના ગ્રુપ બી જેવો સિલેબસ આવી શકે. એક આ પોસિબિલિટી અત્યારે સૌથી વધુ છે. અને સામે પક્ષે એક મહેસૂલ તલાટી 2016નો આપણે રેફરન્સ તરીકે લીધેલો છે. મહેસૂલ તલાટી 2016નો સિલેબસ, એના પછી ક્યારેય મહેસૂલ તલાટીની એક્ઝામ આવેલી નથી, બરાબર? અને હવે આવશે. બાકી તલાટી કમ મંત્રીની ઘણી બધી વખત આવી ગઈ. આ એક્ઝામ લીધી હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. ત્યારે બે ભાગમાં એક્ઝામ હતી, લેખિત કરે એના પછી સીપીટી હતી, કોમ્પ્યુટર ટેસ્ટ હતી. હવે અહીંયા તમે જોઈ શકો છો, આ બધું છે ગૌણ સેવા પસંદગી મંડળનું અને ઉપરનું જે છે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડનું છે. તો હવે એક વસ્તુ તમે જોયા રાખો, હજી તલાટીનો રેવન્યુનો સિલેબસ નથી આવ્યો જે નવી એક્ઝામનો, આ 2016ની એક્ઝામનો છે. તો એક વસ્તુ તમે આની અંદર જોયા રાખો કે આની અંદર લગભગ બધું કોમન જ છે. કઈ રીતે? તો અહીંયા જુઓ, અંગ્રેજી વ્યાકરણ છે, ત્યાં 20 માર્કનું છે. અહીંયા બી અંગ્રેજી વ્યાકરણ 20 માર્કનું છે, અહીંયા બી અંગ્રેજી વ્યાકરણ 20 માર્કનું છે અને અહીંયા તમે અંગ્રેજી વ્યાકરણ 15 માર્ક્સનું. હમણાં આપણે કમ્પેરિઝન કરીએ છીએ, અત્યારે તમને ખાલી ઓવરવ્યૂ બતાવી દઉં છું. એનો મતલબ કે સાહેબ, જો હું ફક્ત ને ફક્ત રેવન્યુની તૈયારી કરું છું તો અત્યારે તમારે સિલેબસની રાહ જોવાની જરૂર નથી. આ વિષય અત્યારથી ચાલુ કરી દેજો અને એ વિષય એટલે તમારો અંગ્રેજી વ્યાકરણ. ઓકે, હવે જ્યારે બી નવો સિલેબસ આવે, ખાલી અહીંયા આંકડામાં ફેરફાર હશે અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય ને, 1 માર્ક્સ માટે તૈયારી કરવાની હોય તો તમે રાહ ન જોતા. હજી આનો સિલેબસ રેવન્યુનો ક્યારે બી આવે, પણ અત્યારથી ચાલુ કરી દેજો. આપણી લાઈવ બેચમાં બી ચાલુ થઈ ગયું છે. ઓકે, તો અત્યારથી ધ્યાન રાખજો, અંગ્રેજી વ્યાકરણ આવશે જ. સેમ એવો એનો ભાઈ છે ગુજરાતી વ્યાકરણ, તલાટી કમ મંત્રીમાં બી છે, જુનિયર ક્લર્કમાં છે, સીસીના ગ્રુપ બીમાં બી છે અને જૂનો સિલેબસ હતો એમાંય ગુજરાતી વ્યાકરણ 15 માર્કનું હતું.
તો આ વસ્તુ અત્યારથી તમે તૈયારીની શરૂઆત કરી દો કે આ કોમન વિષય છે, કોમન વિષય એક્ઝામની અંદર આવવાના જ છે. તો વ્યાકરણ ઉપર અત્યારથી તમે પકડ અજમાવી દેજો. એના પછી કયા વિષય છે? મેથ્સ રિઝનિંગ, અહીંયા 40 માર્ક્સનું છે તલાટી કમ મંત્રીમાં. સેમ એવું જુનિયર ક્લાર્કની અંદર 40 માર્ક્સનું છે, સીસીના ગ્રુપ બીમાં બી 40 માર્ક્સનું છે. અને એની પહેલાં જે લેવાતું હતું એમાં ગણિત આવતું હતું, એ 15 માર્કનું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો. અને રિઝનિંગને એ લોકોએ જીએસની અંદર કન્સિડર્ડ કર્યું હતું. એનો મતલબ કે ગમે ત્યાં તમે જાઓ, ઓકે, ફરી ફરીને એ જ વિષયો આવે છે. તો અત્યારથી તમે શરૂઆત કરી દેજો, અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, ગણિત છે, રિઝનિંગ છે, અને એ સિવાયનું રહ્યું તમારું જીએસ. તો અહીંયા જીએસ 70 માર્કનું છે, સામે પક્ષે અહીંયા જીએસ 70 માર્ક્સનું છે. અહીંયાથી તમે આ બધું તમારું જીએસ થઈ જશે, બરાબર? આટલું બધું તમારું થઈ જશે જીએસ, અને અહીંયા આખું આ તમારું જીએસ છે. તો હવે તમે ખાલી વેઇટેજ પાછળ તમે રાહ ન જુઓ, સિલેબસ તમને ખ્યાલ જ છે કે આના રિલેટેડ જ વિષયો આવવાના છે, તો અત્યારથી ચાલુ કરી દેજો. ચાલો, બુક આપણી એપ્લિકેશનમાં ઓર્ડર કરી દેજો. બીજું, જીએસની અંદર ટોપિક આપી દીધા છે. પંચાયત સેવા પસંદગી બોર્ડે 11 ટોપિક આપ્યા છે. એક ટોપિક તો તમારો મેથ્સ રિઝનિંગનો આગળ કવર જ થઈ જાય, તો 10 ટોપિક બીજા આપ્યા છે. તો હવે આની આપણે કરવાની છે કમ્પેરિઝન. તો પહેલા તમને ખ્યાલ આવી ગયો કે બધું ઓલ ઓકે છે, આટલે સુધીનું પહેલા થંબ આપી દો. આમાં ખબર પડી ગઈ ને કે એક્ઝેક્ટલી શું છે? ફરી ફરીને આ બધું કોમન જ છે, ખાલી વેઇટેજની અંદર અલગ અલગ ચેન્જીસ આવે છે. ચાલો, ડન, ઓકે. તો આટલે સુધીનું પહેલા થંબ આપી દો. હવે એની આપણે કરી નાખશું કમ્પેરિઝન કે ભાઈ એક સાથે તૈયારીની શરૂઆત કઈ રીતે કરાય. ચાલો, ડન, ઓકે. આટલે સુધીનું ખ્યાલ આવી ગયો બધાયને? તો હવે જોજો તમારે તૈયારીની શરૂઆત કઈ રીતે કરવાની છે. ઓકે, આ બાજુ આપણે વિષયના નામ લખી દઈએ, બરાબર? આ બાજુ જે એક્ઝામો છે એના નામ લખી દઈએ, આ બાજુ એક્ઝામોના નામ લખી દઈએ. ઓકે, તલાટી કમ મંત્રીની હવે જાહેરાત આવશે, જુનિયર ક્લાર્કની બી આવશે, જોડે જોડે revenue talati એનો સિલેબસ હવે ડિક્લેર થવાનો છે અને સીસી. હવે અહીંયા જોજો, મેં રેફરન્સ જે લીધેલો છે ને રેવન્યુ તલાટીનો, એ આપણે 2016ના સિલેબસ પ્રમાણેનો લીધેલો છે.
બરાબર? સીસીનો તો જે અપડેટ હાલનો છે જ, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લર્કના આવી ગયેલા છે. તો હવે જોજો, અહીંયા કોમન વિષયને એની શરૂઆત તમારે કઈ રીતની કરવાની છે. તો જેની અંદર પહેલો વિષય છે તમારો અંગ્રેજી વ્યાકરણ. ઓકે, આજે અંગ્રેજી વ્યાકરણ છે, બરાબર? જીવનની અંદર અંગ્રેજી વ્યાકરણ તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્કમાં સેમ છે, 20 20 માર્ક્સનું. તો અહીંયા લખી દઈએ આપણે 20 20 માર્ક્સનું. revenue talati 2016 વખતે અંગ્રેજી વ્યાકરણ હતું 15 માર્ક્સનું અને સીસીના ગ્રુપ બીની અંદર છે 20 માર્ક્સનું. ચલો, ત્યાં આપણે લખી દઈએ સીસીના ગ્રુપ બીનો સિલેબસ. અહીંયા લખી દઈએ આપણે ગ્રુપ બીનો સિલેબસ. ઓકે, એક સાથે તૈયારી થઈ શકે છે આ બધાની, ખાલી વેઇટેજને લઈને ખાલી ચેન્જીસ છે. તો અંગ્રેજી વ્યાકરણનું કહી દીધું. સેમ એમાં આવી જાવ ગુજરાતી વ્યાકરણમાં. ઓકે, ગુજરાતી વ્યાકરણની અંદર, ઓકે, એમાં તલાટી કમ મંત્રીની અંદર 20 માર્ક્સનું છે ગુજરાતી વ્યાકરણ. જુનિયર ક્લાર્કની અંદર બી 20 માર્ક્સનું છે. revenue talati વખતે 15 માર્ક્સનું હતું. સાહિત્યમાં કન્સિડર નથી કરેલું, ધ્યાન રાખજો. અને આની અંદર છે 20 માર્કનું. તો આ થઈ ગયું તમારું જીવનની અંદર ગુજરાતી વ્યાકરણ. બધાની કમ્પેરિઝન કરતા જાઓ, એમનામ ખ્યાલ આવતો જશે. એના પછી આવો ગણિત, રિઝનિંગ. ઓકે, ગણિત અને રિઝનિંગ. ચલો, આ વખતે આની અંદર 40 માર્ક્સનું થઈ ગયું. ગણિત અને રિઝનિંગને ભેગા કરો. આની અંદર બી 40 માર્ક્સનું છે. આની અંદર અંકગણિત 15 માર્ક્સનું છે, જ્યારે રિઝનિંગ એ લોકોએ જીએસમાં આપ્યું હતું, તો એને આપણે જીએસમાં જ કન્સિડર કરશું રેવન્યુ તલાટીમાં. સીસીમાં મેથ્સ રિઝનિંગ છે 40 માર્ક્સનું. તો જુઓ, તમે કોઈ બી એક્ઝામની તૈયારી કરો, આ વિષયો બધામાં જોવા મળે છે. તો તમે રાહ જોવા ન રહેતા કે આવું સિલેબસ આવવા દ્યો પછી ચાલુ કરું. પછી કરો, પહેલા કરો, ભાઈ, શું ફેર પડે? આંકડામાં ખાલી ફેર પડશે. અને છેલ્લું તમારું જીએસ. ઓકે, જીએસની અંદર આ 70 માર્ક્સનું છે. તો તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લર્ક બંને 70 70 માર્ક્સના થઈ ગયા છે. આની અંદર 15 જે હતા એ ગુજરાતી સાહિત્યના હતા, એ હું આની અંદર એડ કરી દઉં છું. અને બીજું જીએસ 40 માર્ક્સનું હતું.
તો આની અંદર ગુજરાતી સાહિત્ય હતું revenue talati 2016ની અંદર, તો ગુજરાતી સાહિત્યને 15 મેં અહીંયા એડ કર્યા છે અને વત્તા 40 કરી નાખ્યા છે. અને સીસી ગ્રુપ બીની અંદર જીએસ છે 120 માર્કનું. ઓકે, થઈ ગયું તમારું ટોટલ. તો હવે મારો ટોટલ જીએસ એટલે સામાન્ય વિજ્ઞાન, જનરલ સ્ટડીઝ, બરાબર, જનરલ નોલેજ ને ઈ કયો. આની અંદર બધા વિષય આવી ગયા, બંધારણ આવી ગયું, ભૂગોળ આવી ગયું, ઇતિહાસ આવી ગયું, બંધારણ, પંચાયતી રાજ, વિજ્ઞાન, વિજ્ઞાન ટેકનોલોજી, બધું આની અંદર આવી ગયું. તો 70 ને 40 110, 130 ને 150, તો આ 150, 70 ને 40 110, 130 ને 150, તો આ બી 150 થઈ ગયું. 15 ને 15 30 ને આ બીજા 30 60, 60 ને 40 100, બરાબર છે. revenue talati 100 માર્ક્સની હતી. 120 ને 40 160, 180 ને 200, તો આ સીસીની એક્ઝામ હતી 200 માર્ક્સની હતી. ચાલો ડન. તો આ તમને આખો સિલેબસની કમ્પેરિઝન બતાવી દીધી. હવે રાહ જોતા નહીં કે તમે રેવન્યુ તલાટીનું કેવું કેવું આવશે, કંઈ જ નવું નહીં આવે, આનું આ જ હશે, આ કોલમ હશે તમારી. અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, ગણિત, રિઝનિંગ, જીએસ, ખાલી વેઇટેજની અંદર ચેન્જ આવશે. તો તૈયારીની તમે શરૂઆત કરી દેજો. ચાલો ડન. ઓકે, એક થંબ આપી દો. ચાલો હવે તમને માહિતી આપી દઉં કે સાહેબ એક સાથે આ બધાની તૈયારી પોસિબલ છે, અને જે આમાંથી પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એને કાંઈ નવું, ઓકે નવું કેટલું કરવાનું છે, એક અંગ્રેજી વ્યાકરણ કરવાનું છે. આમાં એ લોકો ગદ્યાત ગ્રહણ સુધી તો પોગી ગયા છે, બીજું એને વ્યાકરણ એડ કરવાનું છે. તો પોલીસ કોન્સ્ટેબલ વત્તા અંગ્રેજી વ્યાકરણ વત્તા ગુજરાતી વ્યાકરણ કરી નાખો એટલે એનું થઈ જાય revenue talati, એનું થઈ જાય તલાટી કમ મંત્રી, એનું થઈ જાય જુનિયર ક્લાર્ક. જો આ રીતનું છે. તો આગામી સમયમાં જે બી તૈયારી કરવાના છે કોન્સ્ટેબલના સ્ટુડન્ટ છે એને એટલું જ હેલ્પફુલ થશે, પીએસઆઈના સ્ટુડન્ટને તો બધું હેલ્પફુલ જ છે ભાઈ, બરાબર. તો આવી રીતે તમે એક સાથે આની તૈયારી કરી શકો છો. હવે ફાયદો શું થશે? ચલો આ બધું તો મેં તમને કમ્પેરિઝન બતાવી દીધી, આનો જીવનમાં ફાયદો શું થશે? તો તમને આનો ફાયદો બતાવી દઉં કે આનો મેજર ફાયદો શું છે. કે જો અગાઉથી તમે તૈયારી કરશો, સિલેબસની રાહ નહીં જોવો, તો તમને કયા કયા ફાયદા થશે. પહેલો જ ફાયદો, તમે બીજા કરતા આગળ હશો.
ઓકે, બીજા કરતાં આગળ હશો. એક વર્ગ એવો જ હશે કે હજી ભાઈ જાહેરાતની રાહ જોવો ને, કેટલી ભરતી આવે, શું સિલેબસ આવે, કેટલા ફોર્મ ભરાય, પછી તૈયારીની શરૂઆત કરશે. એને સામે પક્ષે અત્યારથી તમે તૈયારી કરશો તો તમે બીજા કરતાં આગળ નીકળી જશો. બીજો ફાયદો, અત્યારે કોઈ દબાણ નહીં હોય. બાકી કેવું થશે, પછી સિલેબસ આવશે, તારીખો ડિક્લેર થશે, પછી પ્રેશરની અંદર તમારી તૈયારી થશે. અત્યારે કોઈ એવું ટેન્શન નથી, દબાણ વગરની તૈયારી, તો સારા કોન્ફિડન્સથી તમે તૈયારીની શરૂઆત કરી શકો છો. અત્યારથી તૈયારી કરશો તો સમય વધારે મળશે. ઓકે, સમય બહુ જ મળશે, બરાબર? તો ધીમે ધીમે તમે આખા સિલેબસને કવર કરી શકો એવો સમય મળશે. એટલે તો આપણે લાઈવ બેચની શરૂઆત કરી દીધી કે જેથી વધુ સમય મળે, સારા વિષયને આપણે ડિટેલમાં સમજી શકીએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મૂળભૂત વિષય હોય, જે કોમન વિષય છે, જે સ્ટુડન્ટને અમુક વિષય નથી ફાવતા, એક્ઝામ્પલ તરીકે અંગ્રેજી વ્યાકરણ છે, તો આવા વિષય ઉપર તમે અત્યારથી પકડ અજમાવી શકો. તો અગાઉથી તમે તૈયારી કરશો તો અંગ્રેજી વ્યાકરણ, ગણિત જેવા વિષય છે એને તમે મજબૂત રીતે અત્યારથી તૈયારી કરી શકશો. કદાચ કોઈ નવો વિષય એડ થાય છે, કોઈ નવું એડ થવાનું નથી, કદાચ કોઈ પેટર્ન ચેન્જ કરે છે, તો અત્યારથી તમારી તૈયારી હશે તો કોઈ નવી પેટર્ન આવશે તો આપણે એને જલ્દી એક્સેપ્ટ કરી શકશું. પણ તૈયારી જ નહીં હોય, નવી પેટર્ન આવે તો લોચા થશે. તો કદાચ કોઈ નવી પેટર્ન આવે છે તો અગાઉથી તૈયારી હશે તો તમને ફાયદો રહેશે. કોઈ બી સિલેબસમાં ફેરફાર થાય, વિજ્ઞાનની જગ્યાએ વિજ્ઞાન ટેકનોલોજી આવે, અર્થશાસ્ત્ર આવી જાય, તો અગાઉથી તૈયારી હશે તો નવા વિષયની અંદર કોઈ વાંધો નહીં આવે. સમય મળશે તો રિવિઝન બી શક્ય બનશે. ઓકે, બાકી તો કેવું કે છેલ્લે તો સિલેબસ પત્તો ન હોય. અત્યારે અમુક પોલીસ કોન્સ્ટેબલ ના હોય, તૈયારી કરતા હોય, હજી પેલા વિષય જ પૂરા ન કર્યા હોય. સામે પક્ષે અમુક ખાટું ખેલાડી હશે, અત્યારે રિવિઝન કરી રહ્યા હશે. અને આ જે બી તમે તૈયારી કરો છો દરેકની અંદર કોમન વિષય છે, તો તમને અન્ય એક્ઝામની અંદર બી આ કામ લાગશે. તમે રેલવેની આપતા હોય, બરાબર, એસએસસીની આપતા હોય, બેન્કિંગની આપતા હોય, બધાની અંદર હવે કોમન સિલેબસ થઈ ગયો છે. તો વહેલી તૈયારી કરો, વહેલા ફાયદા મેળવો. અને લાસ્ટ, છેલ્લે તમે મોક ટેસ્ટ આપી શકશો, જેથી તમને ફાઇનલ એક્ઝામની અંદર કોન્ફિડન્સ આવે. તો આ બધા મેં મારી રીતે તૈયાર કર્યા હતા મુદ્દા કે ભાઈ સ્ટુડન્ટ અત્યારે કહેવાય ને સમય વેડફતા હોય છે, કે ભાઈ રાહ જોવે છે, હજુ આવા દ્યો ને સિલેબસ પછી જોઈ, તો એવી રાહ ન જોતા. ઓકે, દિવસે ને દિવસે કોમ્પિટિટિવ ફિલ્ડની અંદર કોમ્પિટિશન વધતી હોય છે, તો આટલા મારી દ્રષ્ટિએ ફાયદા દેખાઈ રહ્યા છે. ચલો, હવે તમારે જે બી પૂછવું હોય એ તમે પૂછી શકો છો. તો અત્યારથી તૈયારીની શરૂઆત કરી દેજો. કોઈ બી આ બધું તમે માનો છો, આ બધું તૈયાર કરતા એટલીસ્ટ 6 મંથ તો જોઈએ જ. આ બધાને વ્યવસ્થિત રીતે તૈયારી કરવી હોય તો 6 મહિના તો જોવે જોવે ને જોવે. તો વ્યવસ્થિત રીતે અત્યારથી ચાલુ પડી જજો. ઓકે, તમે જાતે બી કરી શકો છો તૈયારી. જીવનની અંદર તકલીફ પડતી હોય તો આપણી રેવન્યુ તલાટીની લાઈવ બેચ બી છે, બધું આની અંદર આવી જશે. ઓકે, બ્લાઇન્ડલી ફોલો કરવાની તમારે આ બેચને. આમાં તલાટી કમ મંત્રી આવી ગયું, જુનિયર ક્લાર્કે આવી ગયું, તો તમે બ્લાઇન્ડલી ફોલો કરી શકો. 24 મે સુધી આપણે આ કિંમત રાખી છે 4999, પછી આની કિંમત થઈ જશે 14,999. તો સ્ટુડન્ટની ડિમાન્ડ હતી તો ફરી ઓપન કર્યા છે એડમિશન, તો આને લઈને કમ્પ્લીટ કરીને આપ્યું છે. અને દિવસે ને દિવસે જીકેનું વેઇટેજ વધતું જાય છે, તો વન સ્ટોપ સોલ્યુશન છે 1500 ટેબલવાળી બુક. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો એક આ બુક વસાવી લેજો. કોઈ બી જગ્યાએ જશો જીકે તો હશે જ એક્ઝામની અંદર, તો બધા વિષયોને ટેબલ સ્વરૂપે આપેલા છે. 1008 કરતાં વધુ અપડેટેડ બુક છે, 1500 ટેબલ આની અંદર એડ કરેલા છે. તો 50% ઓફની અંદર છે આ બુક, ઘરે બેઠા 330માં મેળવી શકો છો. ચાલો ડન. તો મામા વાર રેડી કરી દીધું. ડેપ્યુટી ચીટનીસનું એમાં લખાઈને આવ્યું છે હર્ષદભાઈ. ઓકે, હવે એના રિલેટેડ બી આવશે વેકેન્સી ને એ બધું. એનું એક ટેકનિકલનું પેપર આખું અલગ હોય છે. 87 થાય છે બરાબર બેલીફમાં. ઓકે, હજુ બધા સ્ટુડન્ટના મેસેજ આવવા દો, પછી કંઈક મેરિટનું એનાલિસિસ કરશું. ચાલો ડન. તો આશા રાખું કે અત્યારથી તમે તૈયારીની શરૂઆત કરી દો, સમય ન બગાડતા, અને revenue talati, તલાટી કમ મંત્રીને એ બધાની તૈયારી કરતા હોય, અંગ્રેજી વ્યાકરણ વિષય ઉપર તમે વધુ પકડ બનાવજો. ઓકે, એક કહેવાય ને આગવી સલાહ આપી દીધી, આ તમને બહુ જ કામ લાગશે. ચાલો ડન. તો ફરી મળશું મામા. ઓકે, જીવનની અંદર બરાબર કોઈ બી નવી અપડેટ હશે. Akram Serasiya from Wankaner. Thank you. Jai Hind, Jai Bharat.